ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ લકી ડ્રોનું આયોજન તારીખ 7/7/2024થી તારીખ 31/10/2024 સુધી. જેમણે ગુરુ મોબાઈલમાંથી વસ્તુઓ લીધી છે તેમના માટે ગુરુ મોબાઈલ દ્વારા લકી ડ્રોનું આયોજન કરાયું છે. ફ્રીજ રૂપિયા 25,000, પઠાણ રિહાનાબેન ઇમરાનભાઈ, મોબાઈલ નંબર 7433956896. ટીવી રૂપિયા 15,000, RJ trading, mobile number 9322333312. Washing machine રૂપિયા 12,000, વીરચંદભાઈ શાહ, મોબાઈલ નંબર 6353394165. જેમાં આયોજકો છે વિજયભાઈ ગોસ્વામી, અમિતભાઈ ગોસ્વામી, આનંદભાઈ ગોસ્વામી, વિશાલભાઈ ગોસ્વામી, પારસભાઈ ગોસ્વામી હાજર રહ્યા હતા. સાથે મહેમાનોમાં યુવરાજસિંહ જાડેજા, જયેશભાઈ ગોસ્વામી, ઇમ્તિયાઝભાઈ માજોઠી, મુસ્તાકભાઈ નોડે, ધર્મેન્દ્રસિંહ જાડેજા અને મિત્ર વર્તુળ તથા તમામ ગ્રાહકો હાજર રહ્યા હતા. Story report by Dilubha Jadeja, Bhuj.
Loan પર ફોન. 15 વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો ફ્રીજ, ટીવી, વોશિંગ મશીન. ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ, સંતોષી માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.